તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે શીખવા જઈ રહ્યા છે, જેમાં આપણે આની અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેની શરૂઆત કરાવી હતી ને એમાં આપણે દાખલા નંબર એક, બે અને ત્રણ પૂરા કરાવેલા છે. જો મિત્રો તમે હજુ સુધી એ ત્રણે ત્રણ જે દાખલા છે, એટલે કે એ વિડીયોઝ તમે જો ન જોયા હોય ને તો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો આપણે એ વિડીયોઝમાં ઘણી બધી એવી માહિતી આપેલી છે કે ભાઈ આપણે એની કિંમત કેવી રીતે મેળવવાની, ડાયરેક્ટ ત્રીજું પદ કેવી રીતે મેળવવાનું, ચોથું પદ કેવી રીતે મેળવવાનું, ઘણી બધી વસ્તુ આપણે મિત્રો એમાં શીખી ગયેલા છે. એટલે ખાસ તમે જો મિત્રો એ વીડિયો ન જોયો હોય ને તો ખાસ જોઈ લેજો. અને બીજી વાત કે જે પણ વિદ્યાર્થી મિત્રો પહેલી જ વાર આપણે ચેનલ પર આવી રહ્યા છે અને પહેલી જ વાર આ વીડિયો જોઈ રહ્યા છે, એ તમામ વિદ્યાર્થી મિત્રો એ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને પણ લાઇક કરી જ દેજો, કારણ કે મિત્રો તમને ટોટલી આખી જ ટેક્સ્ટ બુક આપણે સોલ્વ કરાવવાના છે અને આખી જ પ્રેક્ટિસ બુક પણ આપણે સોલ્વ કરાવવાના છે, જે ગુજરાતમાં કોઈ નથી કરાવેલી, જે આપણે કરાવવાના છે. બરાબર છે મિત્રો? એટલે તમારા માટે ટોટલી બધું જ મટીરિયલ આપણે અહીંથી પ્રોવાઈડ કરાવવાના છે અને એ પણ એકદમ ફ્રી ઓફ કોસ્ટ, તમારે એક પણ રૂપિયો ચાર્જ નથી આપવાનો અને તમને બધી જ વસ્તુ મળી જવાની છે. ક્લિયર છે મિત્રો? ચાલો શરૂઆત કરી દઈએ આપણે દાખલા નંબર ચારથી, જેમાં આપણને શું આપેલું છે એ આપણે વાંચીએ અને પછી એને આપણે સોલ્વ કરી દઈએ છીએ. સૌથી પહેલી વસ્તુ મિત્રો આપણને સૂત્ર ખબર હોવી જોઈએ કોઈ પણ પદ મેળવવા માટે. બધાને યાદ છે ને? નથી યાદ? ચાલો કંઈ વાંધો નહીં, યાદ તમને કરાવી દઉં છું. સૂત્ર એવું છે કે એ એન બરાબર A plus N minus one D. યાદ રહેશે ને બધાને? હવે એ એન બરાબર A plus N minus one D, simple સૂત્ર છે. હવે ચલો આપણને પ્રશ્ન પૂછ્યો છે એવી રીતે કે ભાઈ સમાંતર શ્રેણી આપણને આપેલી છે ત્રણ, આઠ, તેર, અઢાર, ડેશ ડેશ ડેશ, એનું કેટલામું પદ સેવન્ટી એટ થાય છે, બરાબર ને? કેટલું પદ એવું નથી પૂછ્યું આપણને, કેટલામું પદ સેવન્ટી એટ, એટલે કે સેવન્ટી એટ છે ને મિત્રો, આ સેવન્ટી એટ એકચ્યુઅલમાં આપણને પદ આપેલું છે, એટલે કે એ એન એ એન બરાબર કેટલા આપણને આપેલા છે? સેવન્ટી એટ આપેલા છે. ક્લિયર છે? ત્યાર પછી આપણને એ વાળું પદ એટલે કે પહેલું પદ કયું આપેલું છે, એટલે કે એની કિંમત આપણને આપેલી છે, જો તમે અહીંયા ત્રણ આપેલી છે, હા ત્રણ આપેલી છે. ત્યાર પછી ડી આપણને કેટલા આપેલા છે જુઓ તો, ડી એટલે શું કહેવાય? તો કે ડી એટલે આપણે બીજા પદમાંથી પહેલું પદને માઇનસ કરવાનું. બીજું પદ અહીંયા આઠ છે અને પહેલું પદ ત્રણ છે, એટલે આપણે અહીંયા શું કરવું પડશે? તો આપણે અહીંયા આઠમાંથી ત્રણને માઇનસ કરવા પડે અને આઠ માઇનસ ત્રણ કરો તો કેટલા આવે છે? આઠ માઇનસ ત્રણ કરો તો પાંચ આવે છે, બરાબર છે ને? એટલે પાંચ આપણું ડી બની જશે. અને કેટલામું પદ એટલે કે એનની કિંમત આપણને ખબર નથી, એટલે કે આપણે એનની કિંમત શોધવાની છે. ખૂબ જ સિમ્પલ દાખલો છે મિત્રો, ખૂબ જ સિમ્પલ, તરત જ આવડી જાય ને એવો દાખલો છે. ચાલો કરી દઈએ. સૌથી પહેલાં શું કરીએ આપણે? તો કે સાહેબ સૂત્ર લખવાનું આપણે સૌથી પહેલાં. હા બરાબર વાત છે તમારી. એન બરાબર A plus N minus one D. સૌથી પહેલાં તો સૂત્ર સૌથી લખવું પડે આપણે, એ જ આપણું મેન વસ્તુ છે. ત્યાર પછી સૂત્રમાં કિંમતો કઈ કઈ ખબર છે લખવાની છે અને જે કિંમત નથી ખબર એ આપણે સોલ્વ કરી દેવાનું છે. એ બધાને આવડી જાય. એની કિંમત કેટલી છે અહીંયા? સેવન્ટી એટ છે, તો કે સેવન્ટી એટ લખવાના. એની કિંમત કેટલી છે? તો કે ત્રણ છે, તો ત્રણ લખવાના. એન માઇનસ વનનું એન માઇનસ વન જ રહેવા દેવાનું. ડીની કિંમત પાંચ છે, તો પાંચ કરવાના. ચલો ઇઠ્યોતેરના ઇઠ્યોતેર રહેવા દેવાના છે અને આ જે બરાબરની બાર ત્રણ છે ને પાછળ, એને બરાબરની આગળ લઈ આવો તો માઇનસ થશે, એટલે ઇઠ્યોતેર માઇનસ ત્રણ બરાબર એન માઇનસ વન ગુણ્યા પાંચ. ઇઠ્યોતેર માઇનસ ત્રણ કરો તો કેટલા આવે? કરો તો મિત્રો, હા બરાબર છે, સેવન્ટી ફાઇવ આવે. કેટલા આવશે? સેવન્ટી ફાઇવ બરાબર એન માઇનસ વન અને ગુણ્યા પાંચ. હવે મિત્રો આ જે પાંચ છે ને એ ગુણાકારમાં છે, પાંચ ગુણાકારમાં છે એટલે ક્યાં આવી જાય? પછી છેલ્લે છેદમાં આવી જાય. એટલે અહીંયા આવું બનશે પંચોતેરના છેદમાં પાંચ બરાબર એન માઇનસ વન. પંચોતેર ભાગ્યા પાંચ કરો, પંચોતેર ભાગ્યા પાંચ કરો તો કેટલા આવે? તો કે ભાઈ પંદર પંચા પંચોતેર થાય, એટલે પાંચ ગુણ્યા પંદર કરો એટલે સેવન્ટી ફાઇવ થઈ જાય. એટલે અહીંયા શું આવશે? પંદર બરાબર N minus one. Minus one છે બરાબરની આગળ લઈ જાઓ એટલે પ્લસ થઈ જાય, એટલે કે એન બરાબર શું આવશે અહીંયા આપણો જવાબ? એન બરાબર પંદર અને આ માઇનસ વન કરો. ચલો તમને એક રીત કરાવી દઉં છું, બરાબર, એક સ્ટેપ આપણે કરાવી દઈએ છીએ. અહીંયા આવું બનશે કે એન બરાબર પંદર અને આ વન માઇનસ છે એ પ્લસ બનશે, એટલે પંદર પ્લસ વન કરો એટલે એન બરાબર આપણને સોળ મળશે. એટલે મિત્રો આનો મતલબ એવો થશે કે સોળમું પદ, આ જે સમાંતર શ્રેણી છે ને, આ સમાંતર શ્રેણીનું સોળમું પદ આપણું કયું હશે? તો કે સેવન્ટી એટ હશે. ક્લિયર છે મિત્રો? આવા જ દાખલા એક્ઝામમાં પૂછાય છે, બહુ હાર્ડ લેવલ પૂછાતું નથી. જે વિદ્યાર્થીઓ બેઝિક મેથ્સ કરી રહ્યા છે, બેઝિક મેથ્સ કરવાના છે, એ વિદ્યાર્થીઓને મિત્રો આટલું જ કરવાનું છે. એક્સ્ટ્રા દાખલા નહીં કરો અને ખાલી બુકના જ કરશો અને પ્રેક્ટિસ બુકના કરશો ને તોય તમને મિત્રો જરાય વાંધો આવશે નહીં. તમારા સોમાંથી સો માર્ક્સ પણ આવવાની પૂરેપૂરી સંભાવના છે, જો તમે આખી જ ટેક્સ્ટ બુક અને આખી જ પ્રેક્ટિસ બુક કરશો ને ત્યારે. બરાબર છે? એક્સ્ટ્રા કોઈ મટીરિયલ નહીં કરો ને તોય ચાલશે. બરાબર છે? આ મારી વાત યાદ રાખજો. ચલો નેક્સ્ટ દાખલો કરીએ આપણે પાંચમા નંબરનો. એમાં સૌથી પહેલાં આપણે જોઈએ, આપણને બે સમાંતર શ્રેણી આપેલી છે અને આ બંને સમાંતર શ્રેણીમાં સાત, તેર, ઓગણીસ અને ડેશ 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 ક્યાં છે? એકસો ને બસો ને પાંચ છે. એવી રીતે અહીંયા અઢાર, પંદર, અડધું એટલે કે પંદર પોઈન્ટ પાંચ કહેવાય, તેર અને માઇનસ સુડતાલીસ. તો આમાં કેટલા પદ હાજર છે, કેટલા પદ રહેલા છે ને એ આપણે ગણવાના છે. બરાબર છે? ચાલો ગણી લઈએ છીએ આપણે, ચિંતા નહીં કરવાની, ગણી જ લઈએ છીએ આપણે.
ચલો, સૌથી પહેલાં તો આપણે સમાંતર શ્રેણી આ પહેલાંનું પૂરું કરીએ આપણે, પછી બીજું બધું પછી જોઈએ. તો પહેલાં માટે આપણે અહીંયા એ લઈ લઈએ, ડી લઈ લઈએ, પછી એ એનની કિંમત કેટલી છે એ લઈ લેવાની છે આપણે. થોડીક જગ્યા રાખીએ, પહેલાં આપણે એક કામ કરીએ, તો એ લઈ લઈએ, પછી એ એન લઈ લઈએ, પછી ડી અને પછી આપણે અહીંયા એન ગણી લઈશું. ચલો, બધી કિંમતોમાંથી કઈ કઈ ખબર છે આપણને એ લખી લઈએ છીએ. એની કિંમત આપણે અહીંયા કેટલી બનશે? તો કે સાત બનશે, તો સાત લખવાની છે. એ એનની કિંમત લાસ્ટ કિંમત, એ એન એટલે શું કહેવાય? છેલ્લી કિંમત. છેલ્લી કિંમત આપણી બસો ને પાંચ છે, એટલે અહીંયા બસો ને પાંચ થઈ જશે. ડીની કિંમત કેટલી આવે મિત્રો? તમે જોઈ શકો છો કે ડીની કિંમત અહીંયા ઓછા કરવાના, તેરમાંથી સાતને ઓછા કરો, તેરમાંથી સાતને આપણે ઓછા કરવાના છે, તો આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર, કેટલા વધે છે? છ વધે છે. એટલે કે ડી બરાબર આપણને કેટલા મળશે? છ મળશે. અને એન એટલે કેટલી સંખ્યાઓ છે એ આપણે ગોતવાની છે, આપણને ખબર જ નથી. એટલે સેમ વસ્તુ આમાં આપણે એનની કિંમત શોધવાની છે, બાકીની બધી વસ્તુ આપણને આપેલી છે. ચાલો સૂત્ર મૂકી દઈએ સૌથી પહેલાં, જે આપણને ખબર છે કે ભાઈ એ એન બરાબર A plus N minus one અને ડી. આને આપણે હાઇલાઇટ કરી દઈએ છીએ, તમને બધું ક્લિયર થાય ને એટલા માટે આપણે આવું કરી દઈએ છીએ. ચલો બધી કિંમતો ગોઠવીએ. એ એનની કિંમત કેટલી છે મિત્રો? તો કે બસો ને પાંચ છે, તો બસો ને પાંચ લખવાના બરાબર. એની કિંમત સાત છે તો સાત લખવાના. એન માઇનસ વન આપણને ખબર નથી એટલે એન માઇનસ વન રહેવા દો. અને ડીની કિંમત આપણને છ મળી તો છ કરવાના છે. બસો પાંચ તો ત્યાં જ રાખવાના. આ બરાબરની આગળ જે સાત છે ને એને આપણે આગળ લઈ આવો, પાછળ છે આ સાતને અહીં લઈ આવો તો માઇનસ થઈ જશે, એટલે બસો ને પાંચ માઇનસ સાત બરાબર અહીંયા શું વધશે? તો કે એન માઇનસ વન ગુણ્યા છ. બસો ને પાંચમાંથી સાતને માઇનસ કરો તો કેટલા આવે? એકસો ને અઠ્ઠાણું આવે સાહેબ, બરાબર વાત છે તમારી. એકસો ને અઠ્ઠાણું બરાબર એન માઇનસ વન અને છ. આ છ ગુણાકારમાં છે ક્યાં આવશે? હવે છેદમાં આવી જાય, એટલે અહીંયા એકસો ને અઠ્ઠાણું ભાગ્યા છ આપણે કરવાના છે. ચલો કરો તો એકસો ને અઠ્ઠાણું ભાગ્યા છ કરો તો જો છ તરી અઢાર, એક વધશે, ફરી છ તરી અઢાર, એટલે કે તેત્રીસથી ભાગ પડે છે. તો એ આપણે ફરીથી ચેક કરી લઈએ એવું છે, બરાબર? ફરીથી ચેક કરી લઈએ, વાંધો નહીં. આપણે છ તરી અઢાર, એક વધશે અને છ તરી અઢાર, એટલે કે બરાબર છે. તેત્રીસથી ભાગ આપણા મસ્ત રીતે પડી રહ્યા છે. તો છ ગુણ્યા તેત્રીસ બરાબર એકસો ને અઠ્ઠાણું થાય છે, એટલે તેત્રીસ બરાબર N minus one. Minus one છે બરાબરની આગળ જતું રહેશે એટલે પ્લસ વન થઈ જશે. એટલે અહીંયા આવું બનશે કે એન બરાબર તેત્રીસ તો છે જ, અને માઇનસ વનને આપણે અહીંથી હટાવ્યા તો પાછળ જાય તો પ્લસ થશે, એટલે એન બરાબર તેત્રીસ પ્લસ એક એટલે કેટલા આવશે મિત્રો? ચોત્રીસ આવશે. એટલે અહીં આપણી એનની કિંમત કેટલી મળે છે? ચોત્રીસ મળે છે. એટલે કે આ સમાંતર શ્રેણીની અંદર કુલ ચોત્રીસ પદ રહેલા છે, બરાબર છે ને મિત્રો? એટલે આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે, બરાબર છે? તમને કદાચ ખબર નહીં હોય પણ ગુજરાત ગવર્મેન્ટની ઘણી બધી એવી એક્ઝામ આવે છે, જેમ કે તલાટી છે, ટેટ છે, ટેટ ટાટની એક્ઝામ છે, જીપીએસસી લેવલની પણ એક્ઝામ છે.
બરાબર છે, પોલીસ કોન્સ્ટેબલની પણ એક્ઝામ છે. આવી બધી જ ઘણી બધી એક્ઝામ ગવર્મેન્ટ લે છે ને મિત્રો, એમાં પણ આ ટાઈપના ક્વેશ્ચન જ પૂછે છે આ લોકો કે ભાઈ આટલી સમાંતર શ્રેણીમાં કેટલા પદ છે, આટલામું પદ કયું હશે, બરાબર છે, આમાં ડીની કિંમત કઈ મળે છે આપણને, આવા બધા ક્વેશ્ચન એમાં પૂછે છે તમને, બરાબર. એટલા માટે મિત્રો આ ચેપ્ટર ખરેખર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો આગળ જોઈએ આપણે અઢાર પંદર એકના છેદમાં બે લખી લઈએ. ચાલો પહેલાં આપણે, બરાબર, એ બધું મિક્સ થાય છે ને, વાંધો નહીં. અઢાર આપણે રકમ આખી લખી લઈએ છીએ. પહેલું હતું શું હતું? અઢાર હતું ને, તો અઢાર પછી પંદર એકના છેદમાં બે છે ને, જો પંદર એકના છેદમાં બે એટલે કે પંદર પોઈન્ટ પાંચ કહેવાય, યાદ રાખજો, પંદર પોઈન્ટ પાંચ કહેવાય. ત્યાર પછી આપણને તેર આપ્યું છે ને પછી ડાયરેક્ટ માઇનસ સુડતાલીસ, તેર પછી ડાયરેક્ટ માઇનસ સુડતાલીસ. હવે આપણે શું કરીશું તો કે આપણે એ ડી એન અને એનની કિંમત મેળવીએ. અહીંયા એ લખીએ, ત્યાર પછી એ એનની કિંમત, ત્યાર પછી ડીની કિંમત અને ત્યાર પછી આપણે એન જે આપણને ખબર જ નથી એ મેળવવાના છે. ચાલો મિત્રો, એની કિંમત શું આવશે કહો તો મને, કહો તો શું આવશે એની કિંમત? તો કે હા સાહેબ અઢાર આવશે ને, હા બરાબર વાત તમારી, અઢાર આવશે. એ એનની કિંમત એટલે શું કરવાનું? તો કે છેલ્લી કિંમત આપણી માઇનસ ફોર્ટી સેવન છે, તો અહીંયા માઇનસ ફોર્ટી સેવન કરવાના છે. ડીની કિંમત કરવા માટે બીજા પદમાંથી પહેલું પદને માઇનસ કરવાનું છે, એટલે અહીંયા આપણે પંદર પોઈન્ટ પાંચમાંથી તેર અઢારને માઇનસ કરવાના છે, બરાબર ને? પંદર પોઈન્ટ પાંચમાંથી આપણે અઢારને માઇનસ કરવાના છે. ચલો પંદર પોઈન્ટ પાંચમાંથી આપણે અઢારને માઇનસ કરો તો કેટલા આવશે? તો પંદર ને તે આઠ અઢાર વચ્ચે ગેપ કેટલો છે? ત્રણનો ગેપ છે ને, પંદર પછી અઢાર તો ત્રણનો ગેપ છે, પણ પંદર પોઈન્ટ પાંચ છે એટલે બીજા ઝીરો પોઈન્ટ પાંચ વધી ગયા, એટલે અહીંયા આપણે બે પોઈન્ટ પાંચનો ગેપ થઈ રહ્યો છે. બે પોઈન્ટ પાંચનો ગેપ થશે, પણ કેવો? માઇનસ, કારણ કે અઢાર મોટી સંખ્યા છે, મોટી સંખ્યા આગળ માઇનસ, એટલે અહીં પણ માઇનસ મૂકવો પડે. હજી ટપ્પો ઘણા નહીં પડ્યો હોય, વાંધો નહીં. ચલો જોઈ લો, અઢારમાંથી આપણે પંદર પોઈન્ટ પાંચને માઇનસ કર્યા, બરાબર છે ને? ચલો અહીંયા જીરોને કાપીને દસ કરવા પડે અને અહીંયા આઠને કાપીને સાત કરવા પડે. દસમાંથી પાંચ જાય તો પાંચ વધશે અને સાતમાંથી પાંચ જાય એટલે બે વધશે અને એકમાંથી એક એટલે જીરો, એટલે થઈ ગયા ને બે પોઈન્ટ પાંચ. પડી ખબર? ચાલો સરસ. હવે આપણે નેક્સ્ટ આગળ એનની કિંમત તો ખબર જ નહીં આપણને, એ તો ગોતવાની છે. હવે સૂત્ર મૂકીએ આપણે, હવે સૂત્ર ગોઠવીએ આપણે. એ એન બરાબર A plus N minus one D. આને કરી દઈએ હાઇલાઇટ, આને કરી દઈએ હાઇલાઇટ. ચલો એ એનની કિંમત કેટલી છે મિત્રો? માઇનસ ફોર્ટી સેવન છે. હા માઇનસ ફોર્ટી સેવન જ છે સાહેબ. એની કિંમત કેટલી છે? અઢાર છે. હા બરાબર છે, અઢાર જ છે. એન માઇનસ વન અને ડીની કિંમત આપણને માઇનસ બે પોઈન્ટ પાંચ મળી છે. હવે અઢારને બરાબરની આગળ જવા દઈએ, આપણે જાણીએ છીએ તેવી રીતે ફોર્ટી સેવનના ફોર્ટી સેવન ને અઢાર પ્લસમાં છે, કેવા બનશે? માઇનસ અઢાર બનશે, બરાબર. અહીંયા એન માઇનસ વન બે પોઈન્ટ પાંચ પણ કેવા છે? માઇનસમાં છે. ફોર્ટી સેવન પણ માઇનસમાં છે અને અઢાર પણ માઇનસમાં જ છે, એટલે માઇનસ માઇનસ પ્લસ થાય, એટલે સુડતાલીસ ને અઢાર કરો તો કેટલા આવે? ચલો કરીએ તો સાત અને આઠ કરો તો પંદર, વધી પડી એક, પાંચ ને એક, ચાર ને એક, પાંચ ને છ, પાસઠ આવે છે, આવતા હશે પાસઠ, વાંધો નહીં, બરાબર છે ને? પાસઠ આવતા હશે, વાંધો નહીં. માઇનસ કરી દેવાના છે આપણે અહીંયા. શું કરશું આપણે અહીંયા? માઇનસ, બરાબર. અહીંયા ખાસ જોજો, અહીં શું આપણને આપ્યું છે હવે? તો કે અહીંયા એ જે તો છે જ એન માઇનસ વન અને અહીંયા ગુણ્યા બે પોઈન્ટ પાંચ, માઇનસ બે પોઈન્ટ પાંચ છે ને હવે છેદમાં આવી જશે, છેદમાં આવી જશે એટલે પાસઠના છેદમાં બનશે માઇનસ પાસઠના છેદમાં બે પોઈન્ટ પાંચ બરાબર N minus one, N minus one. અને આ બે પોઈન્ટ પાંચ પાછા માઇનસમાં છે, જોજો આ માઇનસ બે પોઈન્ટ પાંચ છે ને, બંને જગ્યાએ માઇનસ માઇનસ હોય તો કેન્સલ થાય. હવે ખાસ જોજો શું કરવું પડશે આપણે. હવે ખાસ જોજો, પાસઠ છે તો પાસઠના પાસઠ રહેવા દેવાના અને નીચે બે પોઈન્ટ પાંચ છે ને તો બે પોઈન્ટ પાંચનું શું બને? તો બે પોઈન્ટ પાંચ એટલે પચીસના છેદમાં દસ થાય, એટલે પચીસના છેદમાં દસ આવી ગયા. દસ પાછા છેદનો પણ છેદ થયો એટલે ડાયરેક્ટ દસ ક્યાં આવી જાય? ઉપર આવી જાય. એટલે આ દસ છે ને ડાયરેક્ટ ક્યાં આવશે? ઉપર ગુણાકાર થઈ જશે, એટલે અહીંયા દસ ઉપર આવી જશે અને નીચે શું આવશે? અહીંયા પચીસ આવશે અને પચીસ આવશે. ચલો આના ભાગ આપણે કરી જ દઈએ અત્યારે. અને આ બાજુ એન માઇનસ વન તો બાકી જ છે. ચલો આમાં કાપા કોપી કરીએ આપણે, શું વધે છે જોજો. અહીંયા પાંચ ગુણ્યા પાંચ ભાગ પડે, હા સાહેબ પડે ને. ચલો અહીંયા પાંચ દુ દસ પડી જાય અને અહીંયા તેર પંચા પાસઠ ભાગ પડી જાય, એટલે કે તેર ગુણ્યા બે વધી રહ્યા છે, તેર દુ છવ્વીસ થશે. અહીંયા કરી દઈએ છીએ હવે તેર ગુણ્યા બે એટલે છવ્વીસ બરાબર N minus one, minus one છે બરાબરની આગળ જાય તો પ્લસ થઈ જશે, એટલે કે એન બરાબર છવ્વીસ તો છે જ અને માઇનસ વન એ પ્લસ થશે હવે, એટલે એન બરાબર છવ્વીસ પ્લસ એક સત્યાવીસમું, એટલે સત્યાવીસ પદ કુલ હશે, સત્યાવીસ કુલ પદ મિત્રો હશે. ચાલો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધી રહ્યા છે ધીરે ધીરે કરીને. દાખલા નંબર છ પૂરો કરીએ હવે. સમાંતર શ્રેણી અગિયાર આઠ પાંચ બે ખાલી જગ્યાનું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે છે. મિત્રો માઇનસ એકસો પચાસ પદ છે કે નહીં એ ચેક કરવા માટે આપણે સૌથી પહેલાં તો એનની કિંમત જ મેળવવાની. જો એનની કિંમત પ્લસમાં જ મળતી હોવી જોઈએ, ઉપરથી અપૂર્ણાંક સંખ્યા મળતી હોવી જોઈએ નહીં, કારણ કે સંખ્યા હંમેશા મિત્રો કેવી તો કે પૂર્ણ સંખ્યામાં જ આપણને મળશે, પૂર્ણ સંખ્યા જ હોવી જોઈએ. જો પૂર્ણ સંખ્યા મળતી હશે ને આપણે આવું કરીએ ત્યારે સંખ્યા મળતી હશે એવું કહીએ, એટલે કે આ સંખ્યા હોઈ શકે છે. પણ જો આપણને જવાબ અપૂર્ણાંક સંખ્યામાં અથવા તો માઇનસ સંખ્યામાં જો મળતું હશે ને તો પછી આ સંખ્યા આવી કોઈ સંખ્યા આગળ કોઈ મળશે નહીં. ચાલો એ બી સી ડી જે આપણે છે એ લખી દઈએ પહેલાં તો એક જ મિનિટ, આપણે થોડું ચેન્જ અહીંયા રાખીએ છીએ. હમ હમ ચલો, એ, ત્યાર પછી એન, ત્યાર પછી ડી, બરાબર, અને ત્યાર પછી ચલો કહો શું આવશે ત્યાર પછી? એન. ચલો, એની કિંમત આપણને ખબર છે, પહેલી કિંમત એની એટલે કે અગિયાર લખવાની છે આપણે. એ એનની કિંમત આપણે કઈ કિંમત ગોતવાની છે? તો કે માઇનસ વન ફિફ્ટી ચેક કરવાની, એટલે માઇનસ વન ફિફ્ટી ચેક કરીએ. ડીની કિંમત એટલે કે આઠમાંથી અગિયારને માઇનસ કરવાના છે. અગિયારમાંથી આઠને નથી માઇનસ કરવાના, આઠમાંથી અગિયારને માઇનસ કરવાના છે, કારણ કે બીજા પદમાંથી પહેલું પદને માઇનસ કરવાનું. એટલે આઠ, નવ, દસ અને અગિયાર, ત્રણ વધશે, ત્રણનો ગેપ છે ને, એટલે માઇનસ ત્રણ આપણું ડી બનશે. અને એનની કિંમત આપણને ખબર જ નથી. ચલો અહીં પૂરું કરીએ. હવે સૂત્ર બૂત્ર મૂકીએ આપણે પહેલાં તો કે એ એન બરાબર A plus N minus one D. આને કરી દઈએ છીએ આપણે હાઇલાઇટ, સૂત્રને આપણે કરી દઈએ છીએ હાઇલાઇટ. તો તમે લોકો પણ એક્ઝામમાં ટાઈમ મળે ને તો તમે પણ આ સૂત્ર તમે લખો, તમારે એના પર ચોરસ બોક્સ કરી દેવાનું પેન્સિલથી, તો લાગશે સરસ. પણ તમારે ક્યારે કરવાનું ખબર છે? એક્ઝામ વચ્ચે નહીં કરવાનું. એક્ઝામ પેપર પૂરું થઈ ગયું છે, નવરા બેસી રહ્યા છે, બરાબર, ડાફોડિયા મારી રહ્યા છે, એવા ટાઈમે તમારે શાંતિથી બેઠા બેઠા ટાઈમપાસ કરવા માટે તમારે આ બધું અખતરા કરવાના. તમારે સૂત્રમાં તમારે મસ્ત કોષ્ટક દોરવાનું આવી રીતે પેન્સિલથી, તમારે જવાબમાં આવી રીતે તમારે બોક્સ કરી દેવાનું, બરાબર છે. ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન નીચે લાઇન તમારે અંડરલાઇન તમારે કરી દેવાની. આ બધા કામ આપણે એક્ઝામમાં કરી શકીએ છીએ, પણ ક્યારે કરી શકીએ છીએ? જ્યારે આપણી પાસે છેલ્લે ટાઈમ વધ્યો હોય ને તો કરી શકીએ છીએ. સ્ટાર્ટિંગથી કરવાનું નથી. સ્ટાર્ટિંગમાં આપણું ફોકસ ક્યાં હોવું જોઈએ? પેપરને પૂરું કરવાનું ફોકસ હોવું જોઈએ. ચાલો, અહીંયા હવે આપણે કિંમતો ઉતારવાની છે. એ એનની કિંમત માઇનસ એકસો પચાસ લખો, એટલે એકસો પચાસ લખવાની છે, બરાબર. એની કિંમત કેટલી છે? અગિયાર, તો અગિયાર લખવાની છે. એન માઇનસ વનનું એન માઇનસ વન ને ડીની કિંમત છે અહીંયા માઇનસ ત્રણ. અગિયાર છે બરાબરની આગળ આવે એટલે માઇનસ થશે, એટલે એકસો પચાસ માઇનસ અગિયાર અને આ બાજુ એન માઇનસ વન અને માઇનસ ત્રણ તો છે જ. એકસો પચાસ પણ માઇનસમાં છે અને અગિયાર પણ માઇનસમાં જ છે, એટલે માઇનસ માઇનસ પ્લસ થાય એટલે એકસો ને એકસઠ થઈ જશે. આ બાજુ એન માઇનસ વન અને માઇનસ ત્રણ, આ માઇનસ ત્રણ ગુણાકારમાં છે એટલે ક્યાં આવશે? ડાયરેક્ટ છેદમાં આવે. એટલે અહીં જે જોજો તમે માઇનસ એકસો ને એકસઠના છેદમાં માઇનસ ત્રણ બરાબર એન માઇનસ વન. એકસો ને એકસઠના ભાગ મિત્રો ત્રણથી પડે કે ના પડે? વિચારો. ચલો, તમને ચાવી ખબર હોવી જોઈએ. ચાવી કેટલાને ખબર છે?
ચાવી કોઈને ખબર છે કે નથી ખબર? નથી ખબર? સમજાવું. અહીંયા જોજો, એક પ્લસ છ પ્લસ એક કરો તો કેટલા આવે? આઠ આવે. આઠ જે છે મિત્રો એ ત્રણના ઘડિયામાં આવે છે? નથી આવતા. એટલે કે આના ભાગ એકસો એકસઠના ભાગ ત્રણથી પડશે નહીં, એટલે એકસો એકસઠના એકસો એકસઠ રાખવાના, છેદમાં ત્રણ અને માઇનસ વન છે. હવે શું બનશે અહીંયા? Plus one. જો કે કરવાની પણ કંઈ જરૂર નહીં, આના ભાગ જ નહીં પડતા, પોઈન્ટમાં આન્સર આવે છે આનો. મતલબ કે અહીંયા મિત્રો આપણી વન ફિફ્ટી માઇનસમાં કોઈ નંબર હોઈ શકે નહીં, એ ક્લિયર થઈ ગયું છે, બરાબર છે? લખવાની કોઈ જરૂર નહીં. ચલો રહેવા દઈએ છીએ આપણે, બરાબર? આપણે અહીંયા રહેવા દઈએ છીએ. એટલે કે એનની કિંમત હંમેશા આપણને કઈ મળશે? માઇનસમાં પણ ન મળવી જોઈએ અને અપૂર્ણાંક સંખ્યા પણ મળવી જોઈએ નહીં. અહીંયા આપણને અપૂર્ણાંક સંખ્યા મળે છે, લખી દઈએ છીએ. ચલો આપણે અહીંયા પાછળ પણ જગ્યા છે જ કે એકસો એકસઠના છેદમાં ત્રણ એ કેવી છે? અપૂર્ણાંક સંખ્યા છે, અપૂર્ણાંક છે. અને એનની કિંમત એનની કિંમત અપૂર્ણાંક મળી શકે નહીં, મળી શકે. આ તમારે મિત્રો યાદ રાખવાનું છે, બરાબર છે? ચાલો આગળ વધીએ, દાખલા નંબર સાત તરફ જઈએ. અને એક પણ ખૂબ મસ્ત મજાનો દાખલો છે, મજા આવી જાય એવો દાખલો છે. સૌથી પહેલાં ડિસાઇડ કરી લઈએ આપણે એ બી સી ડી કોણ છે. ચલો અગિયારમું પદ આડત્રીસ છે. જો આ આ કેટલું મસ્ત આપ્યું છે આપણને, બરાબર? આપણને શું આપેલું છે? અગિયારમું પદ આડત્રીસ છે, એટલે શું લખાય કે ભાઈ એ અગિયાર બરાબર આડત્રીસ છે એવું આપેલું છે આપણને. અને સોળમું પદ તોતેર છે. સોળમું પદ એટલે કે અહીંયા લખીએ આપણે સોળમું પદ એટલે કે એ સોળ, એ સોળ એટલે કે સોળમું પદ આપણું તોતેર છે. તો એકત્રીસમું પદ કયું છે આપણે ગોતવાનું છે. સૌથી પહેલાં મિત્રો આપણે આમાંથી એ અને ડી શું મળે છે ને એ આપણે ગોતી લઈએ, બરાબર છે? અને કેવી રીતે મળશે આપણને જોજો. ચલો અહીંયા એ અગિયાર આડત્રીસ છે, એનો મતલબ એવો થાય કે અહીંયા સૂત્ર શું બનશે? એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ. બધાને યાદ છે ને આપણે સૂત્રમાં તો કે એ અગિયાર એટલે શું? તો કે A plus N minus one D. આપણું એન છે એમાંથી એ પાછું માઇનસ કરવાનું, એટલે અહીંયા જો અગિયાર તો શું કર્યું મેં? દસ કરી નાખ્યા. એ રીતે આનું શું બનશે? એ પ્લસ સોળ છે શું આવે? એન માઇનસ વન એટલે સોળ માઇનસ એક પંદર આવે, એટલે એ પ્લસ પંદર ડી બરાબર તોતેર. હવે આને આપણે પ્રેમથી કહી દઈએ છીએ કે ભાઈ તું સમીકરણ નંબર એક બની જા. શું કહેવાનું? ભાઈ તું સમીકરણ નંબર એક બની જા. અને આને કહેવાનું કે ભાઈ તું સમીકરણ નંબર બે બની જા. પછી આપણે ચેપ્ટર નંબર ત્રણ યાદ કરવાનું. શું શીખ્યા હતા આપણે એમાં? લોપ કરવાનું શીખ્યા હતા આપણે. તો કે લોપ કરી દઈએ આપણે હવે આ લોકોનું. એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ. એવી રીતે અહીંયા આવશે એ પ્લસ પંદર ડી બરાબર તોતેર. હવે આનું પ્લસ માઇનસ કરીએ છીએ આપણે, એ એ ઉડાવવા માટે આપણે આને માઇનસ કરવા પડે, તો આને માઇનસ કરવા પડે, આને માઇનસ કરવા પડે. તો હવે એ એ એ કેન્સલ થઈ જશે, તો શું બચે છે હવે? તો માઇનસ પંદર પ્લસ દસ એટલે માઇનસ પાંચ ડી વધશે, માઇનસ પાંચ ડી વધશે. અને આ બાજુ માઇનસ તોતેરમાંથી આડત્રીસને માઇનસ કરવાના છે. માઇનસ તોતેરમાંથી માઇનસ આડત્રીસને માઇનસ કરો. ચલો કેટલા આવી રહ્યા છે કરીએ આપણે. તોતેરમાંથી આપણે આડત્રીસને માઇનસ કરવાના છે. અહીંયા તેર થશે, અહીંયા છ થશે. તેરમાંથી આઠ જાત કેટલા વધશે? પાંચ. અને છમાંથી ત્રણ જાય તો કેટલા વધશે? ત્રણ વધશે. પણ માઇનસ આવે કારણ કે મોટી સંખ્યા તોતેર છે. માઇનસ પાંત્રીસ. બરાબરની બંને જગ્યાએ માઇનસ માઇનસ હોય તો એને કેન્સલ કરી દેવાનું. એટલે અહીંયા ડી બરાબર શું આવશે? પાંત્રીસ તો છે જ, અને પાંચ ગુણાકારમાં ક્યાં આવે? છેદમાં આવે. એટલે પાંત્રીસ ભાગ્યા પાંચ કરો એટલે પાંચ સત્તા પાંત્રીસ. સો ડીની વેલ્યુ આપણને કેટલી મળી ગઈ છે મિત્રો? સાત મળી ગઈ છે. ડીની વેલ્યુ આપણને સાત મળી ગઈ છે ને, તો એના પરથી આપણને એની વેલ્યુ પણ મળી જાય. કેવી રીતે મળી જાય? તો કોઈ પણ સમીકરણ નંબર એક કાં તો બે લઈ લો અને એમાં આપણે ડીની કિંમત મૂકી દેવાની છે. જે સમીકરણ ઇઝી હોય ને લઈ લઈએ. ચલો આપણે સમીકરણ નંબર એક ઇઝી લાગી રહ્યું છે એટલે આ લઈ લઈએ આપણે. એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ લખી દઈએ આપણે અહીંયા. એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ. આની અંદર આપણે ડીની કિંમત કેટલી મૂકવાની છે મિત્રો? સાત મૂકવાની છે, બરાબર ને? ચલો સાત મૂકીને ટ્રાય મારીએ, તેથી આપણને એ મળી જશે. એના એ રહેવા દેવાના, દસના દસ, અને ડીની કિંમત કેટલી છે અહીંયા? સાત છે, તો સાત લખવાના, બરાબર અહીંયા આડત્રીસ આવશે. એ પ્લસ દસ ગુણ્યા સાત સિત્તેર બરાબર આડત્રીસ. સિત્તેરને બરાબરની પાછળ નાખી આવીએ એટલે અહીંયા માઇનસ માઇનસ સિત્તેર થશે. હવે સિત્તેરમાંથી આડત્રીસને માઇનસ કરવાના છે, રિવર્સમાં કરવાનું છે, એટલે સિત્તેરમાંથી આપણે આડત્રીસને માઇનસ કરો, અહીંયા બે વધશે ને અહીંયા ચાર, છ માઇનસ ત્રણ, ત્રણ, બત્રીસ વધે છે. કેટલા વધે છે? બત્રીસ. પણ કેવા બત્રીસ? માઇનસ બત્રીસ, કારણ કે સિત્તેર કેવા છે પાછા આપણા? મોટી સંખ્યા છે અને મોટી સંખ્યા આગળ માઇનસ છે, એટલે કે માઇનસ સિત્તેરની નિશાની આવશે માઇનસ બત્રીસ. અહીં આપણને એ અને ડી બંને મળી ગયા છે, એટલે હવે આપણે ઇઝીલી આપણને કયું પદ મેળવવાનું કીધું હતું? તો કે એકત્રીસમું પદ આપણને મેળવવાનું કીધું હતું, તો આ એકત્રીસમું પદ પણ આપણને ઇઝીલી મળી જશે. સૂત્ર જ બનાવવાનું, બીજું કશું નહીં કરવાનું. જોજો લખીએ આપણે, જોજો અહીંયા ખાસ કે ભાઈ એ એકત્રીસ એટલે શું લખાય? તો કે એ પ્લસ એકત્રીસ છે એટલે શું આવે? એક ઓછા કરી નાખવાના, ત્રીસ ડી, બરાબર છે ને? ચલો કિંમતો ગોઠવવાની. એની કિંમત આપણને કેટલી મળી? માઇનસ બત્રીસ મળી, પ્લસ ત્રીસના ત્રીસ, અને ડીની કિંમત કેટલી મળી આપણને? સાત મળી.
એવી રીતે સેમ માઇનસ બત્રીસના માઇનસ બત્રીસ પ્લસ સિત્તેર ગુણ્યા ત્રણ, ત્રીસ ગુણ્યા સિત્તેર કરો તો ત્રણ સત્તા એકવીસ, બસો દસ થાય. બસો દસ પ્લસમાં છે ને બત્રીસ માઇનસમાં છે, એટલે બસો દસમાંથી બત્રીસને માઇનસ કરવા પડે. અહીંયા કેટલા આવે છે? દસ, અહીંયા જીરો એટલે દસ કરવા પડે અને અહીંયા એક કરવા પડે. દસમાંથી બે જાય એટલે કેટલા આવે? આઠ. દસમાંથી ત્રણ સાત આવશે અને અહીંયા એક આવશે. વન સેવન્ટી એટ કેટલા આવે છે? વન સેવન્ટી એટ. એટલે મિત્રો આપણું એકત્રીસમું પદ કયું આવે છે? વન સેવન્ટી એટ મળી જાય છે. ક્લિયર છે મિત્રો? બધાને આટલું ક્લિયર થઈ ગયું હશે તો આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. ઓલરેડી મિત્રો વીસ મિનિટ ઉપર થઈ ગઈ છે. આપણે કોઈ જ ઉતાવળ કરીએ નહીં, આપણે કોઈ જલ્દબાજી નથી કરવાની. શાંતિથી જેટલા દાખલા શીખીએ ને એટલા જ શીખવાના છે, પણ પરફેક્ટલી શીખવાના છે. બધાને આવડી જાય ને એવી રીતે આપણે કરવાનું છે, બરાબર છે? મારા માટે બધા જ વિદ્યાર્થીઓ સરખા છે. ઉતાવળે કરાવડાવીશ તરત પતશે, પણ અમુક વિદ્યાર્થીને ખબર જ નહીં પડે તો કોઈ મતલબ રહેવાનો છે નહીં. ભલે પાંચ મિનિટ વધારે બગડશે પણ દાખલા તમને મગજમાં ફિટ થઈ જાય ને મિત્રો, એવી રીતે આપણે કોન્સેપ્ટને પૂરેપૂરો કરાવવાનો છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને ખરેખર ખૂબ મજા આવી હોય અને દાખલા ખબર પડી જતી હોય છે, તો એવા ખાસ મિત્રો મને કોમેન્ટમાં કહેજો, મને જણાવજો કે સર અમને ખરેખર ખૂબ મજા આવી રહી છે અને તમે આવી રીતે દાખલાને અમને સોલ્વ કરાવતા રહેજો. તો મિત્રો તમારા માટે દિવાળી પછી ઘણી બધી વસ્તુ આપણે લાવવાનો પ્લાનિંગ કરી રાખ્યો છે, પણ તમારો સપોર્ટ હોય, તમારો સાથ હોય ને તો આપણે કરીશું, બાકી ખાલી ખાલી મહેનત આપણે કરીશું નહીં. એટલે ખાસ જણાવજો મને કોમેન્ટ બોક્સની અંદર કે સર અમને બધું ગમી રહ્યું છે, તમે ખાસ અમને દિવાળી પછી રિવિઝન કરાવો. તો મિત્રો તમને બધું જ રિવિઝન આપણે કરાવવાના છે. હવે જે પણ વિદ્યાર્થીઓ નવા છે, ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે, વિડીયોને પહેલી જ વાર જોઈ રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો તમારી ચેનલ જ છે, તમારા માટે જ ટોટલી બધું કામ થઈ રહ્યું છે, એટલા માટે સબસ્ક્રાઈબ તમારા માટે કરવું બહુ જરૂરી છે. બેલ આઇકનને પણ દરેક ધીરેથી પ્રેસ કરી આપજો, વિડીયોને લાઇક પણ કરી નાખજો અને વિડીયોમાં ખાસ કોમેન્ટ પણ કરજો. તમારા ખાસ જે ફ્રેન્ડ્સ છે, તમારા સ્કૂલના અને કોલેજ, તમારા જે ક્લાસના બધા ફ્રેન્ડ્સ છે ને, જે ધોરણ દસમાં ભણી રહ્યા છે, એ તમામને પણ મિત્રો આ વિડીયોને શેર કરી દેજો, શેર કરી આપજો, જેથી દરેકને આ વીડિયો અને દરેકને આ જે કોન્સેપ્ટ છે ને એનો લાભ મળી શકે. તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે આની પછી જે દાખલા આવે છે ને આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, જ્યાં સુધી છે ત્યાં બધું આપણે પૂરું કરવાના છે. ચાલો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.